સાબરમતી નદી આમ તો રિવરફ્રન્ટ પર્યટન સ્થળ તરીકે ઓળખાય છે, પણ આ ઓળખ છેલ્લા કેટલાક વર્ષોથી બદલાય છે. કેમ કે સાબરમતી નદીમાં લોકો ફરવા તો આવે છે, પણ કેટલાક લોકો મોતને પણ વહાલું કરી રહ્યા છે. જેમાં ચાલુ વર્ષે એકસો આઠ લોકોએ નદીમાં કૂદીને પોતાનો જીવ આપ્યો હતો તથા સત્યાવીસ લોકોને જીવિત બહાર કાઢવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. તેમાં પણ ચિંતાનો વિષય એ છે કે છેલ્લા પાંચ વર્ષમાં એક હજારથી વધારે લોકો મળ્યા હતા, જેમાંથી સાતસોથી વધારે લોકોના મોત નીપજ્યા હતા અને આશરે બસો જેટલા લોકોને બચાવી શકાયા હતા, જેમાંથી કેટલાક બાળકોનો પણ સમાવેશ થાય છે. અને તેમાં પણ ગરમી સમયે લોકો વધુ આપઘાત કરતા હોવાનું પણ તારણ કઢાયું છે. ફાયર બ્રિગેડ વિભાગના જણાવ્યા અનુસાર મોત પાછળ મોટાભાગે ઘરેલું કંકાસ, આર્થિક સંકળામણ અને પ્રેમ સંબંધમાં લોકો જીવન ટૂંકાવતા હોવાના કારણ જવાબદાર જાણવા મળ્યા હતા. જોકે સાબરમતી નદીમાં ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમે સરાહનીય કામગીરી કરીને આ વર્ષે સત્યાવીસ લોકોને જીવિત બહાર કાઢ્યા હતા, પરંતુ આ વર્ષે મોતની સંખ્યામાં કોઈ ફેરફાર જોવા ન મળતા તે ચિંતાનો વિષય બન્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.